નીતિન પટેલ, જેમનું વધુ એક નિવેદન છે ચર્ચામાં. અવસર હતો મહેસાણાના સાંસદ પદે ચૂંટાનારા હરિભાઈ પટેલના અભિવાદન સમારોહનો, જેમાં પહોંચ્યા હતા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ. પોતાના સંબોધનમાં રાહુલ ગાંધીનું નામ લીધા વિના નીતિન પટેલે લગ્ન અને રેસના ઘોડાનો ઉલ્લેખ કરીને કર્યો કટાક્ષ કે ભાજપના બધા જ રેસના ઘોડા છે, લગ્નના ઘોડાની જરૂર પડે તો કોંગ્રેસવાળાને બોલાવજો. સાથે જ કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાનારા નેતાઓને કરી ટકોર કે ભાજપમાં આવ્યા બાદ ભાજપની નીતિ રીતિને અનુસરવી જરૂરી છે. નીતિન પટેલના મતે ખુરશી દૂર થાય ત્યારે કાર્યકર્તા પણ દૂર થાય છે.
એક પક્ષમાં એ નેતાએ કહ્યું, હા, આપણું હું નથી કહેતો, બે પ્રકારના ઘોડા હોય છે, એક રેસનો ઘોડો અને એક લગ્નમાં નચાવવાનો ઘોડો. હું તમને બધાને કહું કે આપણા ભારતીય જનતા પક્ષ પાસે ફક્ત ને ફક્ત હરિભાઈ જેવા રેસમાં દોડાવવા વાળા ઘોડા જ છે. કોઈને ઘેર લગ્ન હોય અને કોઈના છોકરાની ઈચ્છા હોય કે મારે નાચતા ઘોડા ઉપર વરઘોડો કાઢવો છે, તો કોંગ્રેસ વાળા કોકને બોલાવી લેજો, નાચતો ઘોડો આવી જશે.
તો આ તરફ કોંગ્રેસે નીતિન પટેલના નિવેદન પર આપી પ્રતિક્રિયા. કોંગ્રેસ અનુસાર ભાજપમાં ત્રણ જૂથ વચ્ચે વર્ચસ્વની લડાઈ ચાલે છે. ભાજપમાં વરિષ્ઠ નેતાઓની પીડા એ છે કે પક્ષપલટો કરી ભાજપમાં જોડાનારાને સાહેબ તરીકે સંબોધવા પડે છે.
નીતિનભાઈ જાણી ચૂક્યા છે કે ભાજપામાં હવે મૂળભૂત લોકોની કોઈ કિંમત નથી, કોરાણે મુકાય, અપમાનને અવગણના થાય અને નવા લોકો આવે એ સત્તામાં આવે જેને સાહેબ કહેવા પડે, નમસ્તે મંત્રીશ્રી કહેવા પડે, એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. એટલે એમને એ પણ વાત કરી હોય એવું લાગે છે. બાકી વધુ પડતા લોકો અત્યારે જે ભાજપામાં પક્ષ પલટોની આખી ભરમાર થઈ છે, એ સત્તા ભોગવી રહ્યો છે, એની સામેનો એમનો આક્રોશ પણ છુપો આક્રોશ બહાર આવ્યો એવું લાગે છે.